આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
આજરોજ વાડજ છાત્રાલય ખાતે વિદ્યાર્થીઓ માટે ભોજન સમારંભનું સરસ આયોજન કરેલ હતું અને મહામંડળના હોદ્દેદારોમાં પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, મેનેજિંગ ટ્રસ્ટી તથા આમંત્રિત મહેમાનો તેમજ હોદ્દેદારોએ ખૂબ સારો સહકાર આપેલ અને આ ભોજન સમારંભને ખૂબ સારું એવું આયોજન કરી શક્યા અમે. અને છોકરાઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે હોદ્દેદારોએ અને આમંત્રિત મહેમાનોએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત, મુલાકાત કરી અને વિદ્યાર્થીઓના કોઈ એવા પ્રશ્નો હોય તો એને સાંભળ્યા. પણ હાલ એવા કોઈ પણ વિદ્યાર્થીઓના એવા કોઈ પ્રશ્ન કે એવી કોઈ ફરિયાદ છે નહીં, જેની દરેક હોદ્દેદારોએ ખૂબ સારી એવી નોંધ લીધી અને વિદ્યાર્થીઓ સાથે જે કંઈ પણ એમને વાતચીત કરી એ મુજબ એમને વાડજ છાત્રાલય ખાતે અત્યારે હાલ ખૂબ સારું આયોજન અને ખૂબ સારું સંચાલન થઈ રહ્યું છે એવી માહિતી દરેક વિદ્યાર્થીઓને આપી અને સમાજને પણ આપી છે. અને આગળના જે અમે નવા પ્રોગ્રામો જે કંઈ પણ હું આયોજન કરવા જઈ રહ્યો છું, જેમાં એક તો પંદરમી ઓગસ્ટનું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ. હવે છોકરાઓની સંખ્યા અત્યારે તહેવારોના હિસાબે કદાચ છોકરાઓ ઓછા હોય તો કદાચ આયોજન ન પણ થાય, પણ જ્યાં સુધી અમારો ટ્રાય, મારો ટ્રાય અને અમારી કમિટીનો ટ્રાય રહેશે કે બને ત્યાં સુધી આયોજન કરવું. એ પછીના પ્રોગ્રામમાં ગણેશ ઉત્સવ જે આવી રહ્યો છે એ તો આપણે કરવાનો જ છે અને છોકરાઓ પણ આપણને ખૂબ સારો સાથ, સહકાર અને ઉત્સાહ સાથે એ લોકો આયોજન કરે છે, દર વર્ષે કરે છે. પણ આ વખતે આપણે થોડોક અલગથી કરવો છે કે થોડોક એના જે એ લોકો કરે છે એનાથી થોડો સારો, જેને જે આપણે એમને સહકાર આપીને કાર્ય સાથે રહીને કરી શકીએ.
નમસ્કાર, મારું નામ મોલકી રશીદ ભાવેશભાઈ છે. બેઝિકલી હું જુનાગઢથી આવું છું અને છેલ્લા એક વર્ષથી અમદાવાદમાં આવેલા વાડજના આપણે વાડજ સોની છાત્રાલયમાં અભ્યાસ કરું છું અને અહીંયા હું અત્યારે એલજે કોલેજમાં હું બીબીએનો અભ્યાસ કરું છું અને છેલ્લા એક વર્ષથી હું અહીંયા હોસ્ટેલમાં રહું છું અને અહીંયા મને પૂરતી સગવડ મળી રહે છે અને હોસ્ટેલની અંદર જમવાથી માંડી અને રૂમની વ્યવસ્થા પ્લસમાં દરેક વિદ્યાર્થીઓ ખૂબ જ સારા છે અને એકદમ વ્યવસ્થિત છે. તો એના માટે હું મહામંડળના સભ્યોનો તેમજ જે વાડજ છાત્રાલયના જે ગૃહપતિ છે, જે કન્વીનિયર છે, એમનો ખૂબ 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 આભારી છું અને અહીંયા પૂરતી સગવડ મળી રહે તમને અને આવનારા સમયમાં પણ બધા વિદ્યાર્થીઓને પૂરતી સગવડ મળી રહેશે. તો જે પણ સોની સમાજના વિદ્યાર્થીઓ છે તો એ લોકો અહીંયા આવીને રહી શકે છે અને ખૂબ જ વ્યવસ્થા સારી છે.
મારું નામ સાહિલ સોની છે, ડીસાથી છું હું. અહીંયા છેલ્લા બે વર્ષથી વાડજ છાત્રાલયમાં હું અભ્યાસ કરું છું. અહીંયા બે વર્ષથી મને કોઈ પણ જાતની તકલીફ થઈ નથી અને હોસ્ટેલમાં દરેક વસ્તુની ફેસિલિટી મળી રહી છે. ઊંઘવાથી લઈને જમવા માટેની બધી વ્યવસ્થા મળે છે અહીંયા. અહીંયા બધાનો બહુ જ સપોર્ટ છે, વિદ્યાર્થીઓનો બી સપોર્ટ છે, મહામંડળના અધિકારીઓનો બી બહુ સપોર્ટ છે, બધાનો પૂરતો સપોર્ટ મળી રહે છે.